રાજકોટમાં નાનામવા રોડ ઉપર ઘરમાં સિકોત્તેર માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા ૨૦ વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભુઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1261મો પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે, ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે 5,000થી માંડી 1 લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.
કોઈ ગુજરી ગયું છે તમારા ઘરમાંથી? કોણ ગુજરી ગયું છે?
મારા બા.
હે?
મારા મમ્મી, મારા મધર. એટલે લગભગ આજ 8-10 દી થયા કા? 10 જ દી થયા.
હમ.
10 દી થયા.
હમ.
20, 24, 25 તારીખે. 25, હા. 20 તારીખે, હા. હા, 12-13 દી થઈ ગયા.
હા, એક પીપરો હોય ને, એક પીપરો, એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો, એમાં કંકુ, હળદર ને ચોખા નાખવાના. શું કીધું? કંકુ, હળદર ને ચોખા.
કંકુ, હળદર ચોખા.
અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો, રોટલી કરીને એવો.
હા, પછી
અને પીપરાને પાન લેવાનું અને પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને ત્યાં પાણી પીવરાઈ આવજો. એનો તમારામાં બહુ જીવ છે.
એમ મારી બાનો મારા રૂવાડા ઊભા થઈ ગયા તમે વાત કરી.
એનો તમારામાં જીવ છે ને આ તમને મોકલા ના હિંમત કરાઈને તમારા બાએ મોકલા.
એમ.
હા, થઈ તો ખરું ને, બાથી વધારે કોણ.
સાચી વાત છે. તો હમણાં જ હજી ગુજરી ગયા હજી.
થઈ જશે સારું, વિશ્વાસ રાખજો. એનો અહીંયા બહુ મોટા મોટા માણા આવે છે, પણ હું કોઈનું કરતી નથી બેન. પછી વાંહે પડી જાય છે, હું બીજાને લઈ આવે ને બીજો ત્રીજાને લઈ આવે ને.
હા, સાચી વાત છે.
પેલા હે ને લીંબુ, હળદર, નારિયેળ એ તમારે માથે ફેરવાનું.
અને નાળિયેર ઉતારવાનું, હા. અને પાછું હળદર અને
પછી કરીને પછી આ દોરો પહેરજો, વિધિ કરીને ભૂલા વિનાનો.
હા.
હવે તમે મને કહેવો ને તો હું રવિવારે એમને વિધિ ચાલુ કરી દઉં.
હા, રવિવારે.
રવિવાર પહેલાં હે ને શનિવાર તમારે શું કરવાનું?
હા,
અડદ, લીંબુ, નારિયેલ, આ ત્રણ વસ્તુ શનિવારે રાતે 12-1 વાગે સુઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને, ઓલું કાળું જબલું નથી આવતું, અવાજ ન આવે ને એમાં 5 આટા 3 આટા ફેરવશો ને તોય થઈ જશે.
લીંબુ, અડદ, નારિયેળ. કાળું, હા હા.
3 આટા ફેરવીને તમારે 4 રસ્તે મૂકી આવવાનું, ભૂલા વિનાનું.
ભૂલા વિના.
આ છોકરાને કહેવાનું, આમ બોલ્યા વિનાનું.
હા
આમ એ પેલા એને વાત કરી લેવાની, હું પપ્પાને ફેરવવા જાઉં છું, તું અહીં ઊભો રહે. પછી તને ફેરવીને દે ને એટલે આમ એના જબલાને નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહેવાનું, પાછું વળીને જોવાનું નહીં. બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ. અને પછી આવીને હાથ પગ ધોઈને તમારા ઈષ્ટદેવને એને બે અગરબત્તી કરજો હો, ભૂલા વિનાનું.
હા હા.
માતાજીનું થઈ જશે તમારું કામ, તમારું સરસ થઈ જાય.
બસ થઈ જાય તો બસ.
અને બાઈને મૂકી જ દે, પાછું વળીને જોવે નહીં, મૂકી દે.
એમ.
તમારા ઘરવાળા પાછા વળી જાય. એ નથી જાતા, પણ એનું ઓલું કર્યું હોય ને એ વસ્તુ મોકલે છે ને એ જાય.
હા, એ વસ્તુ જઈશ.
ભભૂતિ દઈશ ને જીરીક અંદર નાખીને પાણી નાખીને પીવરાઈ દેવાની, એટલે એને પેટમાં જે માસિકનું પાણી પીવરાયું છે ને એ ઝાડા દ્વારા કે ઉલટી દ્વારા નીકળી જાય છે હો.
હે, હા.
એને ટીલકું કરીને પીવરાયું છે એટલે એને એ જ દેખાય છે. સવારમાં ઉઠે ને તો એ એને એનું જ મોઢું એને સ્વરૂપ દેખાય છે. તમે કોઈને સારા લાગતા એને
એ તમારી વાત સાચી છે. ઘરે એને ટકતા જ નથી, બે જ જઈશ.
ટકતા જ નથી, યાદ છે. અને એનું ફરવાનું પાછું ગેસ્ટ હાઉસની હોટલમાં છે,
હે,
ત્યાં જ મળે, આલતુ ફાલતુ જગ્યાએ નથી મળતા.
પૈસા તો ક્યાં જતા હોય?
તો પછી આટલો રૂપિયો આવ્યો, રૂપિયો ક્યાં નાખવો?
એ તો વાત છે.
અને એનો વાંક નથી, આ રાંડે હે ને પૈસા આટલું જ એને બધું છેલ્લે ખાલી થઈ જાય ને તો બોલો આપણે સંડાસ જઈને પાણું લૂસે ને એમ નાખી દે,
એમ
બધું ખાલી થઈ જાય ને એટલે
તો તો કામ થઈ ગયું.
એને
અને વિધિમાં કેટલો ખર્ચો થાય?
વિધિમાં
ભલે નહીં તો કાંઈ વાંધો નહીં, પૈસાની તો ઓલી નથી, પણ મને.
3-4 હજારનો તો થાય હો. સદગુરુ હે ને મારા સેવકો જુનાગઢ છે, એટલે જુનાગઢથી જે જંગલ હોય ને એમાં આયુષ્યથી હોય એ એને અમારી ભાષામાં કહીને એટલે એ બધી વિધિ કરવી પડે.
હા,
એને માસિકનું કપડું પીવરાય ને એ બહુ મેલી વિધિ કહેવાય, એટલે એ મારે કરવી પડે માસિક.
બરાબર.
એટલે એનાથી તમારો ઘરવાળો પાછો વળી જશે, 3 દિવસ તમને હેત પ્રેમ કરશે, બધું કરશે. મારી વિધિ અહીં ચાલુ થાય ને એ બધું કરશે.
એમ તો એ ક્યારે કરવાનું?
હા,
એ ઘરની બહાર નીકળે.
અત્યારે એક લાખ જ થઈ છે અત્યારે, પછી બીજા
હા, એમ જેવું તેવું કુટુંબ નહીં, માં બહુ ખતરનાક હોય, ઘરની બહાર ન નીકળવા દે.
પછી
પછી 1 લાખ બસ.
અહીંયા એવું વાતાવરણ આપણે મસ્ત
હમ.
હા હા.
નંદુબેન, રમેશ બોલું છું.
એટલે મહેમાન જ છે કે
ઘરે છો?
બધા મારે કામ કરાવવાળા હોય.
એવું છે?
માજી હમણાં અહીંથી બેહેડા હે
હા.
તમે એમ તો અમે ડિસ્ટર્બ નથી કર્યા ને
લક્ષ્મી માંથી હમણાં.
ના ના.
સગાઈમાં આવ્યા હોય.
ના ના.
ઠીક, એવું નથી.
એ અહીંથી રિક્ષા કરી દીધી
ના, બધા જોરાવાળા સંબંધી છે ને એટલે કરી
એમ હે.
હે, ત્યાં આવે હે.
દેવા પડે.
અમે ત્યાં કીધું પણ કે ત્યાં મારે નથી આવું, મારે જવું છે જશોદબેન ઘરે.
ના, તમારે તો સારા આવે જોડા.
રિક્ષા કરી દીધી લક્ષ્મીમાંથી.
હે?
બેન દિનેશભાઈ ભોજાણી. અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથા વાળા આવ્યા હતા તો અમને ના પાડી દીધી, તો અમે હવે બધું બંધ કરી દઈશું.